તમને પહેલાંય કહ્યું હતું, સમાચારો બનાવીને કહ્યું હતું, લાઈવ કરીને કહ્યું હતું, રાજકીય આગેવાનોએ પણ કહ્યું હતું, સામાજિક આગેવાનોએ પણ કહ્યું હતું, પણ તમે લોકો તમારી ચરબીમાં, તમે તમારી એસી ઓફિસોમાં અને તમે તમારી હોશિયારીમાં આજે કદાચ કેટલાય લોકોનો જીવ લીધો છે. પહેલાંય કહ્યું હતું ને દર્શક મિત્રો, આ વાત કરી રહ્યો છું પાદરા તાલુકાની. પાદરા તાલુકાનો મુજપુર ગંભીરા બ્રિજ અત્યારે તૂટી ચૂક્યો છે. જી હા, આપ જે સાંભળો છો એ વાત સાચી છે. પાદરાનો મુજપુર ગંભીરા બ્રિજ અત્યારે તૂટી પડ્યો છે અને માત્ર બ્રિજ નથી તૂટ્યો, એ બ્રિજની નીચે જે નદી વહે છે મહીસાગર, તેમાં અસંખ્ય ગાડીઓ અત્યારે ગણી પણ નથી શકાતી કે 2 છે, 3 છે, 4 છે. એ મહીસાગર નદીમાં એ ગાડીઓ પણ ખાબકી છે. પ્રથમ દ્રષ્ટિએ જોતા એક બે કોઈ બસ દેખાય છે, કોઈ ટ્રક દેખાય છે, કોઈ ટુ વ્હીલર ફોર વ્હીલર દેખાય છે, પણ મૂળ વાત એવી છે, કોનો જીવ ગયો છે, કેટલા બચ્યા છે, કેટલા મર્યા છે, કાંઈ જ નથી ખબર. પણ આપણે જાણીએ છીએ એમ કે આ પાડાની ચામડીવાળા અધિકારીઓ, એમને કોઈ ક્યારે ફરક નથી પડતો. આ અધિકારીઓને પહેલા પણ આપણે કહ્યું હતું કે આ મુજપુર ગંભીરા બ્રિજ ચાલે તેવો નથી. અને અધિકારીનું પોતાનું મારી પાસે રેકોર્ડિંગ છે, અધિકારીએ પણ એવું કહ્યું હતું કે આની ડેન્સિટી નથી, આ મુજપુર ગંભીરા બ્રિજ ચાલે એવો નથી અને વહેલી તકે નવો બનાવવાની જરૂર છે અને બંધ કરવાની જરૂર છે. પણ આવા બ્રિજો પરથી થોડા લોકોના છોકરાઓ જતા હશે, થોડા લોકોના પરિવારજનો જતા હશે, એ એરોપ્લેનમાં જનારા લોકોને નથી ખબર. આ મારા સૌરાષ્ટ્રથી લઈ વડોદરા સુધીના લોકો અહીંયા આગળ આવતા જતા હોય છે ત્યાંથી જ, એટલે ઘડીએ ઘડીએ લાઈવ કદાચ સ્ટોપ થતું હશે. પણ એવો સખત ગુસ્સો છે અને ગુસ્સો ખરેખર આજે લોકો જોશે અને એ અધિકારીઓ પણ જોશે કે એક પત્રકાર જ્યારે એની સારી ભાષામાં તમને સમજાવે ત્યારે એની ભાષા કઈ હોય છે. પાદરા તાલુકાનો મુજપુર ગંભીરા બ્રિજ જે વર્ષોથી ચર્ચિત છે, જર્જરિત છે, એ જર્જરિતના લીધે ચર્ચામાં આવેલો ગંભીરા બ્રિજ હાલ તૂટી પડ્યો છે અને મુજપુર ગંભીરા બ્રિજ તૂટ્યો છે, તેમાં અસંખ્ય વાહનો દેખાઈ રહ્યા છે. વર્ષો પહેલા કહ્યું હતું, 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ પહેલાથી તમને કહેતા આવ્યા છે, વર્ષોથી તમને કહેતા આવ્યા છે કે તમારે આ બ્રિજ બંધ કરવો પડશે, નવો બ્રિજ બનાવવો પડશે. પરંતુ પાડાની જાડી ચામડીના આ નાલાયક લોકોને કોઈ ભાન નતું, આ નાલાયક લોકોને કઈ ચિંતા નથી, કઈ પડેલી નથી. અને એ નાલાયક લોકોના કારણે મિત્રો આજે કેટલાના જીવ જશે. એક મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે. સવાર સવારમાં દુઃખદ સમાચાર છે અને ખૂબ ખરાબ સમાચાર છે. મુજપુર ગંભીરા બ્રિજ લગભગ સવારના સમયે 7 વાગે, 7 પહેલા તૂટ્યો હોય તે પ્રકારના સમાચાર આવે છે અને ભારીદારી વાહનો ત્યાંથી રોજે રોજ જતા આવતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ એમ કે આપણા ગામડાના લોકો ત્યાંથી જ રોજ સવારે પાદરા તાલુકાના અનેક વિસ્તારોમાં નોકરીઓ આવતા હોય છે. એ તમામ લોકો ત્યાંથી જ સફર કરતા હોય છે. હું ભગવાનને એવી પ્રાર્થના કરું છું કે મારા તાલુકા, મારા જિલ્લા કે મારા ગુજરાતના કોઈ પણ વ્યક્તિ ત્યાંથી ના પસાર થયા હોય, કોઈને ત્યાં નુકસાન ન થયું હોય એવી પ્રાર્થના કરીએ. પણ પ્રથમ દ્રષ્ટિએ જોતા કંઈક અલગ ત્યાં થયું છે એવું લાગે છે. પરંતુ પાદરા તાલુકાનો પાદરા મુજપુર ગંભીરા બ્રિજ અત્યારે તૂટી પડ્યો છે. મુજપુર ગંભીરા બ્રિજ તૂટવાના કારણે હાલ આખા સમગ્ર તાલુકાના લોકોમાં ગુસ્સો છે અને કદાચ આજે અધિકારી એ મુજપુર ગંભીરા બ્રિજ પર આવે. મોરબીની એ ઝૂલતા પુલની ઘટના હજી કેટલો સમય થયો, હજુ આ હરણી બોટકાંડને કેટલો સમય થયો, આ નવો એક કાંડ થઈ ગયો, આ નવી એક ઘટના થઈ ગઈ. આપણે જેટલા બી એન્જિનો લગાવીશું પરંતુ લોકોને તો મોત જ થતા આવ્યા છે. આ લોકોના શું વાંક હતા? આ લોકોએ સરકારને ટેક્સ પણ આપ્યો છે. સવારે કોઈ નહીં ધોઈ ફ્રેશ થઈ તૈયાર થઈ આશાએ નીકળ્યો હશે કે હું નોકરી જઈશ, 200-500 કમાઈશ, મારા ઘરનું ભરણ પોષણ કરીશ, પરંતુ એને થોડી ખબર હતી કે આ સરકારના આવા નમાલા અધિકારીઓના કારણે તેમનો જીવ જવાનો છે, તેમનો જીવ જવાનો છે. કારણ કે આજે એ કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા છે અને હું તો એવી પ્રાર્થના કરું કે એક પણ વ્યક્તિનું ડેથ ત્યાં ન નીકળે. પરંતુ હાલ મહત્વના સમાચાર એ છે કે મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે. રોડનો મોટો એવો ભાગ તૂટીને નદીમાં ખાબક્યો છે. સાથે સાથે એ રોડ પર જેટલા વાહનો હતા તે પ્રથમ દ્રષ્ટિએ જોતા કેટલાક વાહનો પણ અંદર ખાબક્યા છે. મુજપુર ગંભીરા બ્રિજ જે તૂટ્યો છે અને ખૂબ ગુસ્સાવાળું વાતાવરણ અત્યારે તાલુકા શહેરમાં થઈ ગયું છે, કારણ કે તાલુકાના એક એક વ્યક્તિને અત્યારે ગુસ્સો છે. તાલુકાનો એક એક વ્યક્તિ અત્યારે સરકારથી નારાજ છે. આજે આખો પાદરા તાલુકો સરકારથી નારાજ છે, કારણ કે આ સરકારને કહ્યું હતું પાદરા જંબુસર રોડ પર અઢળક લોકોના મોત થતા હતા. વારંવાર સરકારને કહ્યું, પરંતુ સરકારે માત્ર રાહ જોડાઈ, રાહ જોડાઈ. અને જ્યારે અઢળક લોકોના લોહી રેડાયા ને આ પાદરા જંબુસર પર, ત્યારે પાદરા જંબુસર રોડ બનવાની શરૂઆત થઈ. વર્ષોથી કહેતા હતા કે આ મુજપુર ગંભીરા બ્રિજ નહીં ચાલે, મુજપુર ગંભીરા બ્રિજ નહીં ચાલે, ના માન્યા. એમના પાસે 3000 કરોડનું પ્લેન લેવા માટેના પૈસા છે, એમના પાસે 1000 કરોડના કમલમો બનાવવાના પૈસા છે, પરંતુ મારા તાલુકાના અને મારા જિલ્લાના લોકો અને આખા ગુજરાતના સૌરાષ્ટ્રના લોકો જ્યાંથી આવતા જતા હોય છે, ખેડા જિલ્લાના લોકો જ્યાંથી આવતા જતા હોય છે, એવો એકમાત્ર બ્રિજ હતો મુજપુર ગંભીરા, કે જ્યાંથી લાખો લોકો રોજ જાય આવે છે.
એ મુજપુર ગંભીરા બ્રિજ માટે આ લોકો પાસે એકાદ બે કરોડ નહોતા. પાસ થઈ ગયો, પાસ થઈ ગયો, શું? અરે, લોકોના વીમા પાસ થઈ ગયા. અત્યારે શું થયું હશે એ ત્યાં જઈને ખબર પડશે. હું બસ હવે થોડી મિનિટોમાં જ ત્યાં પહોંચી જવાનો છું. મુજપુર ગંભીરા બ્રિજે જ પહોંચી રહ્યા છે, કારણ કે હકીકત તો ત્યાં જઈને જ ખબર પડશે કે શું થયું, શું નહીં. ઘણા લોકો કોમેન્ટ કરી રહ્યા છે, કોંગ્રેસના રાજમાં બ્રિજ બનેલો અને ભાજપના રાજમાં પડ્યો. દર્શક મિત્રો, આ રાજકારણ નથી, આ ભાઈની કોમેન્ટ સમજવા જેવી છે. કોંગ્રેસના રાજમાં એટલે કે મને જ્યાં સુધી ખબર છે 1986, 1989, 1990, આમાંથી કોઈ એવી સાલ છે કે 1989 કે 90ની અંદર આ પુલ બન્યો હતો. મારા બધા જ વાલા મિત્રોને એવું કહેવા માંગુ છું કે જાગૃત પત્રકાર છું, મને બધી જ ખબર છે કે શું ઘટના બની છે. 150થી વધારે ફોન આવી ગયા છે. આપ મને ફોન નહીં કરો તો પણ હું પહોંચવાનો જ છું ત્યાં. બસ પહોંચી રહ્યો, ટ્રાફિક છે આપણા પાદરામાં, આપણે જાણીએ છીએ. ના ફોન. મિત્રો, 1989માં આ મુજપુર ગંભીરા બ્રિજ કદાચ બન્યો છે. એ મુજપુર ગંભીરા બ્રિજ આજે 2025માં તૂટી પડ્યો છે. આ બ્રિજ તૂટ્યો એ માત્ર ને માત્ર સરકારના અધિકારીઓ અને સરકારની કહી શકાય કે અણાવડત અને જે લોકોની વાતો ધ્યાને ન લીધી એના કારણે થયું છે. જસપાલસિંહ પઢિયારે પણ કહ્યું હતું, પૂર્વ ધારાસભ્યએ, કે ભાઈ આ બનાવવા જેવું છે અને વહેલી તકે બનાવાય. લખન દરબારે પણ કહ્યું હતું ને હું એવું કહું, કોઈ રાજકીય વ્યક્તિ નહીં, આખા તાલુકાએ કહ્યું હતું, મેં પોતે કહ્યું હતું, અમે કેટલાય સમાચારો બનાવ્યા છે. દર્શક મિત્રો, ઢગલો વખત રજૂઆતો કરી છે, અઢળક વખત રજૂઆતો કરી, છતાંય આ લોકો માન્યા નથી. છતાંય એમને એમનું જે નહોતું કરવું એ જ કર્યું છે. અને આજે એ મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે અને મુજપુર ગંભીરા બ્રિજના કારણે આજે કેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, કેટલાના વાહનો ત્યાં તૂટ્યા છે, શું થયું હશે શું નહીં હજુ તો ખબર જ નથી. કોઈ આંકડો નથી, કોઈ સત્તાવાર કંઈ જાણકારી નથી કે શું થયું છે શું નહીં. પરંતુ હા, એટલું નક્કી છે, પાદરા તાલુકાનો મુજપુર ગંભીરા બ્રિજ તૂટ્યો છે. 3 બાઇક અને એક ટ્રક પડી હોવાના સમાચાર છે, પરંતુ મિત્રો ત્યાં જઈને જ ખબર પડશે. અને આ 3 બાઇક, આપ સમજી શકો છો શું થયું હશે. એક ટ્રક, મને તો માહિતી એવી છે કે કોઈ બસ છે, પરંતુ ત્યાં જઈને ખબર પડશે. આ સરકારના લોકોએ, સરકારના અધિકારીઓએ જે પ્રકારે આ ધ્યાન જ નથી આપ્યું, વર્ષોથી કહેતા આવ્યા કે પાદરા તાલુકામાં આ મુજપુર ગંભીરા બ્રિજ ચાલે એવો નથી, તેને રિપેર નહીં. દર્શક મિત્રો, કલર માર્યા કર્યા, કલર માર્યા કર્યા. હાલ 3 મહિના પહેલા, હજુ 3-4 મહિના નહીં થયા હોય અને કલર માર્યો છે ત્યાં. એટલે પેલો ડામરનો કલર, એ ડામરના કલરો ત્યાં માર્યા છે, ત્યાં ચોંટાડવાનું કામ કર્યું છે. અરે યાર, ડામરો ચોંટાડવાથી થોડા રોડ થતા હોય. આ રોડની જે ક્ષમતા હતી એ પૂર્ણ થઈ ગઈ છે. 1989માં બનેલો રોડ આજે 2025 થયા છે. ક્યાંથી ચાલવાનો, ક્યાંથી ચાલશે એ રોડ? આખો તાલુકો અત્યારે શોકમાં છે. આખા તાલુકાને ગુસ્સો છે. શોક તો થતા જ હશે, ગુસ્સો છે, કારણ કે આ જો જનતાને ખબર પડતી હોય, કદાચ એવા લોકોને ખબર પડે કે જે 10 ફેલ, 8 ફેલ, 7 ફેલ, જે ભણ્યા નથી, જે કદાચ વડીલો છે, એમને પણ ખબર હતી કે આ પાદરા તાલુકાનો મુજપુર ગંભીરા બ્રિજ નહીં ચાલે. આની ડેન્સિટી ફેન્સિટીની જે અધિકારીઓ વાતો કરતા હતા ને, એમને કહેવા માંગુ છું કે જો તમે તો ભણ્યા છો, સારું એવું ભણ્યા, તો તમને ના ખબર પડી. તાલુકાના લોકો નથી ભણ્યા અમુક, એમને ખબર પડતી હતી કે ભાઈ આ રોડ ના ચાલે. છતાંય હજુ એક ભાઈ એવી કોમેન્ટ કરી રહ્યા છે કે એક ઇકો ગાડી પણ અંદર પડી છે એવું છે. અને વેરી બેડ ન્યૂઝ. એટલે હા, ચોક્કસ આ ખૂબ શોકના સમાચાર છે, શું ખૂબ ખરાબ સમાચારો છે, કારણ કે મુજપુર ગંભીરા બ્રિજ જે તૂટી પડ્યો છે તેનો ફોટોગ્રાફ્સ અને લાઈવ અત્યારે કરી રહ્યો છું. એ જોઈને તમને અંદાજો આવી જશે કે ખરેખર શું ઘટના બની છે. ત્યારે પાદરા તાલુકાના પાદરા એકલબારા ગામ પાસે પાદરા મુજપુર બ્રિજ જે છે એ તૂટી પડ્યો છે અને એ તૂટી પડવાના કારણે હાલ સમગ્ર તાલુકાના લોકોમાં ગુસ્સો છે, રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે તાલુકાએ તો પહેલાં જ કહ્યું હતું કે ભાઈ આ રોડ નહીં ચાલે, છતાંય આ લોકો ના માન્યા. મિત્રો, બસ થોડી ક્ષણોમાં હું મુજપુર પહોંચી રહ્યો છું. થોડી ક્ષણોમાં ફરીવાર લાઈવ થઈ.